અરે જોવો જોવો જોવો, આ છોકરીને જોવો. આ છોકરી જ્યારે ઘરેથી નીકળીને ત્યારે આ છોકરીની સાથે કોઈ નહોતું, પણ અત્યારે આ છોકરીની સાથે પચાસથી સાઠ લોકો છે. કેમ છો મિત્રો? ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો મિત્રો, તમે બધાય જાણતા જ હશો કે આ છોકરી અત્યારે ક્યાં જઈ રહી છે. અને મિત્રો, આ છોકરી ક્યાં જઈ રહી છે, અત્યારે ક્યાં પોઈગી, આ છોકરી શું કરીને જાય છે, આ છોકરી શા માટે જાય છે, બધી જ માહિતી મિત્રો હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો બને તો તમે પણ આ વીડિયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, આપણે વાત કરીએ ને તો મિત્રો, તમે જે આ સ્ક્રીનની અંદર છોકરીને જોઈ રહ્યા છો એ છોકરીની ઉંમર છ વર્ષ છે. અને મિત્રો, આ છોકરી હાલમાં જામનગર લગી મિત્રો પોગી ગઈ છે. અને મિત્રો, આ છોકરી જ્યારે ઘરેથી નીકળીને ત્યારે આ છોકરીની સાથે કોઈ જ નહોતું, પણ અત્યારે આ છોકરીની સાથે પચાસથી સાઠ લોકો છે અને આ છોકરીની સારી એવી સેવા કરી રહ્યા છે. અને મિત્રો, હવે તો આ દ્વારકાધીશ આ છોકરીને મિત્રો ઠેસ પણ નહીં પોગવા દે, કેમ કે મિત્રો આ છોકરીની હિંમત અત્યારે ડબલ થઈ ગઈ છે. અને હવે તો મિત્રો આ છોકરીની ઘણા બધા લોકો સેવા પણ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો આ છોકરીને હાર પહેરાવીને સન્માન કરી રહ્યા છે અને ઘણા બધા લોકો આ છોકરીને ફૂલડેથી વધાવી રહ્યા છે અને ઘણા બધા લોકો આ છોકરીને ઘરે લઈ જાય છે અને મિત્રો તેની ઘણી બધી સેવા કરે છે. મિત્રો, કંકુ પગલાં કરે છે, ઘણી બધી મિત્રો માતાજીની જેમ મિત્રો આ છોકરીને અત્યારે માની રહ્યા છે. અને મિત્રો, આ છોકરીનું નામ એન્જલ છે. અને મિત્રો, આ છોકરી છે એ ખરેખર મિત્રો આ છોકરીને ધન્ય કહેવાય, કેમ કે આ છોકરીને નથી વાહન નડતા, નથી આ છોકરીને તાપ નડતો, નથી આ છોકરીને વરસાદ નડતો. બસ મિત્રો, આ છોકરીને એક આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન કરવા છે. અને મિત્રો, હવે તમે આ છોકરી માટે શું કહેવા માંગો છો કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને મિત્રો, બને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આ વિડીયોને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે આ વીડિયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.